નમસ્કાર ખેડૂત મિત્રો, khedut VIKAS યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ચોવીસ મે બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જો તમને વિડીયો ગમે તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરી તેમને પણ જીરુના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર નવસો ચોપન રૂપિયા, હળવદ પાંચ હજાર ચારસો રૂપિયાથી છ હજાર રૂપિયા, મોરબી ચાર હજાર નવસો પચાસ રૂપિયાથી છ હજાર રૂપિયા, બોટાદ પાંચ હજાર રૂપિયાથી છ હજાર ત્રીસ રૂપિયા, જસદણ ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર નવસો પચીસ રૂપિયા, ગોંડલ ચાર હજાર રૂપિયાથી છ હજાર એકસો એકત્રીસ રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર છસો પંચાણું રૂપિયા, જેતપુર ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર છસો એકોતેર રૂપિયા, થરા પાંચ હજાર રૂપિયાથી છ હજાર બસો રૂપિયા, ઊંઝા ચાર હજાર બસો રૂપિયાથી છ હજાર પાંચસો એકાવન રૂપિયા, થરાદ ચાર હજાર આઠસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, પાટણ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા, દિયોદર ચાર હજાર રૂપિયાથી છ હજાર રૂપિયા, રાધનપુર પાંચ હજાર પાંચસો રૂપિયાથી છ હજાર એંશી રૂપિયા, રાપર ચાર હજાર ચારસો એકવીસ રૂપિયાથી પાંચ હજાર નવસો પંદર રૂપિયા, જામનગર ત્રણ હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર નવસો સાઠ રૂપિયા, ભાવનગર ચાર હજાર સો રૂપિયાથી છ હજાર એકસો એકાણું રૂપિયા, અમરેલી પચીસો રૂપિયાથી પાંચ હજાર આઠસો સાઠ રૂપિયા, સાવરકુંડલા પાંચ હજાર પાંચસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા, ખાંભા પાંચ હજાર નવસો પચાસ રૂપિયાથી પાંચ હજાર નવસો પચાસ રૂપિયા, જુનાગઢ પાંચ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર નવસો પંચાણું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.